નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સામાજિક કાર્યો કરવામાં આવે છે, જે અંતર્ગત સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી મયંક સુથાર દ્વારા આજવા રોડ પાસે આવેલ પરિવર્તન સ્કૂલના દિવ્યાંગ બાળકોને કેરીનો રસ અને પૂરીનું વિતરણ કરવામાં આવ્યું. આયોજનમાં સુથાર પરિવાર હાજર રહ્યો. દિવ્યાંગ બાળકોને કેરીનો રસ અને પૂરી ખવડાવીને તેઓએ બાળકો સાથે આનંદ માણ્યો. આ કાર્યક્રમમાં સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ વિષ્ણુ વાઘેલા, સક્રિય કાર્યકર્તા વિજય મારવાડી અને ટ્રસ્ટના કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર મિત્રો, આજ રોજ આપણા સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી આપણા મયંકભાઈ સુથાર દ્વારા પરિવર્તન સ્કૂલમાં ભણતા દિવ્યાંગ બાળકો માટે કેરીનો રસ અને પૂરીનું ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બદલ હું સુથાર પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.